નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે વાંચન લેખન ભાગ બે લઈશું. આજે આપણે રસ્વઈવાળા શબ્દો શીખીશું, કઈ રીતે કરવા અને એ પણ એક્સપ્રેશન દ્વારા કરીશું. ગયા વિડીયોમાં આપણે કાથી જ્ઞા શીખ્યા, જેમાં આપણે શીખ્યા કે બાજુમાં લીટો હોય તો આપણે મોઢું ખોલીને બોલવું, કા, ખા, ગા, આ રીતે. તો અહીં રસવાઈ છે તો આપણે કઈ રીતે કરશું? તમે સ્માઇલિંગ ફેસ જોયો છે ને? આ આ સ્માઇલિંગ ફેસ, સ્માઇલિંગ, આવું ચિત્ર તમે જોયું છે. તો તમારો ફેસ સ્માઇલ વાળો કરો તો તમારાથી આવું જ બોલાશે. કી, જુઓ આમ હસતા હોય, કી, ખી, ગી. હવે જો આ રસવાઈની નિશાની છે. એટલે કી બોલો મારી સાથે, કી, ખી, ગી, ઘી, ચી, છી. જ છે, આ જ છે તો આપણે જી, ઝ છે તો ઝી, ટ છે તો ટી, ઠ છે તો ઠી, ડ છે તો ડી. આ રીતે ધી, હણી, તી, થી, દી, ધી, ની, પી, ફી, બી, ભી, મી, યી, રી, લી, વી, શી, શી, સી, હી, અડી, ક્ષીને, જ્ઞી. આ રીતે આખો કક્કો તમે લખી શકો. પણ વાંચન લેખન કરતી વખતે જેમ કે આપણે અહીં શબ્દ લખીએ સી, આ જો સ છે તો સને આ રીતે હોય માત્ર દાદાજીની લાકડી. તમે જ્યારે જ્યારે આવી લાકડી જુઓ ત્યારે સ્માઇલિંગ કરવાનું. સી મ, જુઓ આ ન છે, નને આ માત્રા લાગે, દાદાજીની લાકડી એટલે આને રસ્વઈ કહેવાય. પણ અહીં હું તમને શીખવતી વખતે દાદાજીની લાકડી કહીશ આ તરફ, તો આને વંચાય કેમ? તો આ ન છે તો નને બોલો પણ સ્માઇલ કરીને ની, મ. જ એમને એમ બોલાય, પણ જને આ માત્રા હોય તો બોલવાનું જી મ. આ દ એમને એમ લખ્યો, પણ દ ની પાસે આ માત્રા હોય તો બોલવાનું દી મ. એવી જ રીતે ની તા, નને રસવાઈ ની તા. રી મ. આ ર છે, રને રસવાઈ છે તો કેમ બોલવાનું? રી મ. આ જ છે, જને આ રીતે હોય તો બોલશું જી મ. એવી જ રીતે ત્રણ અક્ષરનો લઈએ તો જ કરી આ રસવાઈ કરીએ એટલે જી ગ ર. દી, આ દ કરી અને રસવાઈ કરો એટલે બને દી પ ક. આ રીતે થાય. હવે જુઓ, આ તો વાંચવું કેમ, લખવું કેવી રીતે? ધારો કે હું તમને બોલીને લખાવું છું વિજય, તો વી તમે જ બોલો, વી વી ઈ આવ્યું અને આપણે બોલીએ, ફેસ આપણો થશે સ્માઈલી, વી વી. તો વ કરી સ્માઈલી થયો તો રસવાઈ વી. જ તો જ એમને એમ, ય, વી જ ય. હવે બીજો શબ્દ લખાવું છું, સ વી તા. તમે સાથે મારી સાથે બુક લઈને બેસજો અને જાતે શબ્દ લખજો. સ વી, જો મારો ફેસ કેમ થયો? વી, તો તમારે કરવાનું રસવાઈ અને તા. મોઢું ખુલ્યું તો બાજુમાં લીટો, એટલે સ, સ એમને એમ સ સગડીનો સ, વી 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 આમ થયું. તો આ આ રીતે સ વી તા, મોઢું ખુલ્યું તો બાજુમાં લીટો, તા, સ વી તા, બાજુમાં લીટો, તા. એવી જ રીતે ક, ક એમને એમ, ત્યારબાદ રી, ક એમને એમ. હવે બોલી રી, તો રને રસવાઈ રી અને મ. તમારે જ તમારા ફેસના એક્સપ્રેશન એ રીતે કરવા તો તમને આવડતું જશે. દરેક વખતે બોલતી વખતે આપણે એ જ રીતે કરવું જરૂરી નથી, પણ તમને ખબર પડી જાય પછી તમે એમને વાંચો ક રી માં તો ચાલે. ક રી મ. દ દ દ એમને એમ. હવે મી, મોઢું કેમ થયું? મી, તો મ કરી સ્માઈલી આવ્યો તો રસવાઈ દ મી તા. એ જ રીતે જો દીર્ઘઈ હોય, ધારો કે આ તરફ છે, આ તરફ હોય, તો એ વાંચવાનું ને લખવાનું તો એ જ રીતે. દીર્ઘઈ હોય તો પણ એ જ રીતે, જેમ કે સીતા, સી, જો સી આમ થયું તો સ કરી અને દીર્ઘઈ સી તા, તા, મોઢું ખુલ્યું તો બાજુમાં લીટું, સી તા. એ જ રીતે મી, ફેસ આમ થયો તો મી તા, મી તા.
જી રા, જી. જો દીર્ઘઈ છે. તમારે જ્યારે જ્યારે આમ હોય ને એટલે સ્માઈલી. જી, બાજુમાં લીટો તો મોઢું ખોલો, રા, જી, રા. એ જ રીતે વંચાશે. અહીં આપણો ભાગ બે પૂરો થાય મિત્રો. એ પહેલા ફરીથી વાંચી જઈએ. સી મ ની મ જી મ દી મ. હવે જો અહીં બાજુમાં લીટો આવે છે તો મ કે ત એમને એમ નહીં વાંચવાનું. બાજુમાં લીટો હોય તો મોઢું ખોલવાનું પાછળ. ની, મોઢું ખોલવાનું, બાજુમાં લીટો છે એટલે તા, ની, તા. રની બાજુમાં લીટો, આ મની બાજુમાં લીટો છે, આ રને રસવાઈ છે, રસવાઈ છે એટલે સ્માઈલી. રી, મા, જી, બાજુમાં લીટો તો મોઢું ખોલવાનું, મા, એટલે જી, મા, જી. અહીંયા ક્યાંય લીટો નથી તો ગ એમને એમ, જી, ગ, ર, દી, પ, ક, વી, જ, ય, સ, વી, તા, ક, રી, મા, દ, ની, તા. ત્યારબાદ દીર્ઘઈ વાળા પણ એ જ રીતે થશે. સી, તા, મી, તા, જી, રા. સમજાય છે ને મિત્રો? જો તમને ન સમજાતું હોય તો કોમેન્ટ કરજો અને સમજાય તો પણ કોમેન્ટ કરજો અને મારા આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમારા જેવા બીજા બાળમિત્રો પણ કાથી જ્ઞા અને કિથી જ્ઞ સુધીના શબ્દ વાંચન લેખન શીખી શકે. Thank you મિત્રો.